નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ તો મારે રોજ બોલવું જ પડે, ગમે તે વિડીયો બનાવું ત્યારે આ બોલવું પડે. અને અત્યારે આપણે આવી ગયા છીએ કરણસિંહજી બાલાજી હનુમાનજી મંદિરના જે વિસ્તાર છે, પ્લોટ છે, તેમાં ગણપતિનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. તો તમને હમણાં બતાવું છું મિત્રો ગણપતિ મહોત્સવ. જો આ આટલી હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થી અહીં આવે છે. શ્રી ગજાનન ધામ જેનું નામ છે. તો મિત્રો આપણે પણ આવી પહોંચ્યા હતા અને તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં અહીં દર્શનાર્થીઓ આવી ગયા છે. અને મિત્રો તમે જોઈ શકો છો આપણે અહીં લાઇનમાં ઊભા રહી ગયા છે દર્શન માટે. શ્રી ગજાનન ધામ બાલાજી કરણસિંહજી બાલાજી હનુમાનજી મંદિર જોઈ શકો છો મિત્રો. સુંદર મજાની આ મૂર્તિ છે ગણપતિ દાદાની. મિત્રો અહીં ગણપતિ દાદાની જો વાત કરીએ તો સુંદર મજાનું જે આયોજન છે અને સુંદર મજાની જે મૂર્તિ સ્થાપી દેવામાં આવી છે. અને આ ગુંદીનો પ્રસાદ આપણે પણ લઈ લીધો છે મિત્રો. લાઇનમાં ઊભા રહી દર્શન કરી અને ગુંદીના લાડવાનો પ્રસાદ પણ લઈ લીધો. તો જય ગણેશ.